દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય અને રાજકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ એસટી વિભાગ દ્વારા પણ 15 દિવસીય વિશિષ્ટ કાર્યક્રમોની શ્રેણી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમોમાં મેડિકલ ચેકઅપ કેમ્પ, સ્વચ્છતા અંગેની જાગૃતિ માટેની રેલીઓ, વૃક્ષારોપણ તેમજ સ્વચ્છતા અભિયાન સહિત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભરૂચ ભોલાવ સ્થિત એસટી ડેપો ખાતે વિભાગીય નિયામક આરપી શ્રીમાળીના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા તથા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. તેઓએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો અને સાથે સાથે એસટી ડેપો પર સ્વચ્છતા અભિયાનમાં પણ સહભાગી થયા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 17 સપ્ટેમ્બરના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર સુધી આ 15 દિવસના પખવાડિયામાં ભરૂચ જિલ્લા એસટી ડેપો દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેમાં ડેપોની સફાઈ, સમગ્ર જિલ્લામાં ડેપોની સફાઈ, બસની અંદરની સફાઈ, બસ ડેપોની પ્રિમાઇસીસમાં સફાઈ, શેરી નાટક સહિત વ્યસન મુક્તિના કાર્યક્રમો અને સફાઈ કામદારોના સન્માનના કાર્યક્રમો અને વૃક્ષારોપણના કાર્યક્રમો 15 દિવસ સુધી જીએસઆરટીસી દ્વારા રાજ્ય વાહન વ્યવહાર વિભાગ દ્વારા જે કાર્યક્રમો આપ્યા છે એને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. આજે આ અભિયાન પૂરું થઈ રહ્યું છે ત્યારે આ 15 દિવસ દરમિયાન એમણે શેરી નાટક સહિતના વિવિધ પ્રકારના કાર્યક્રમો જે સફળતાપૂર્વક કર્યા છે એના માટે ભરૂચ જિલ્લાના એસટીના ડીસી સહિત તમામ અધિકારીઓ, કર્મચારીઓ, ડ્રાઈવર મિત્રો, કંડક્ટર મિત્રો અને તમામ મિકેનિકલ સ્ટાફ સહિતનાને ખૂબ હૃદયથી અભિનંદન પાઠવું છું.
તમામ જગ્યાએ મુસાફર જનતા અને એસટીના કામદારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ડેપોની અંદર વ્યસન મુક્તિ શિબિર બ્રહ્માકુમારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બસ સ્ટેશન અને કંટ્રોલ પોઈન્ટ ઉપર મુસાફરોની જાગૃતિ માટે સ્વચ્છતા જળવાઈ રહે, બસ સ્ટેશનમાં જળવાઈ રહે, બસમાં સ્વચ્છતા જળવાઈ રહે એના માટે અલગ અલગ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને લાવી અને વિદ્યાર્થીઓ થકી પ્રજામાં સ્વચ્છતા માટેનો સંદેશ પ્રસરે એના માટે રેલીનું આયોજન કર્યું હતું. તેમજ શેરી નાટકોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ અલગ અલગ બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટ ઉપર ત્યાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યા હતા. આજે 2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીના જન્મદિન નિમિત્તે ભરૂચ ભોલાવ બસ સ્ટેશન ખાતે માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ મિસ્ત્રી સાહેબને બોલાવવામાં આવેલ હતા અને એમની રૂબરૂમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમજ આ બસ સ્ટેશન ઉપરના જે સફાઈ કામદારોએ છેલ્લા સતત 15 દિવસથી આખા પખવાડિયામાં સતત એમને પોતાની હાજરીથી અને એમની કામગીરીથી સફાઈનું ધોરણ જાળવવામાં ઘણી જ સારી મદદ કરી હતી, તેઓનું પણ અભિવાદન કરવામાં આવેલ હતું.